નમસ્તે મિત્રો, હું અમદાવાદનો ને રહેનારો છું. મારું નામ ભાવિક છે અને મારી કઝિનનું નામ પારુલ છે, જેની સાથે મેં ખૂબ મજા કરેલી છે. આજે હું તમને તેનો અનુભવ શેર કરવા જઈ રહ્યો છું, તો તમે ધ્યાનથી સાંભળજો. અમે બંને આજુબાજુમાં રહીએ છીએ. અમારા ઘરવાળા એકબીજાના ઘરે રોજ આવતા જતા રહે છે. કોઈ પ્રસંગ હોય કે કોઈ કારણોસર આવવા જવાનું ખૂબ જ વધુ હોય છે, જેથી પારુલ પણ અમારા ઘરે આવતી જતી હતી અને હું પણ તેના ઘરે જતો આવું છું. તેથી ધીરે ધીરે તે મને ગમવા લાગી અને તેને પણ બીજે બહાર જવાનો કોઈ મોકો મળતો ન હતો, તેથી તેની પણ ભૂખ મારે ભાંગવાની હતી. એને એવો અહેસાસ થઈ ગયો હતો કે તેની ભૂખ ભાંગવામાં હું કાબિલ થઈ ગયો છું, જેથી કરીને તે મારામાં રસ ધરાવા લાગી અને ધીરે ધીરે તે મને અવની જગ્યા પર ટચ કરવાથી રોકતી ન હતી અને હું પણ તેને વાતે વાતે અલગ અલગ જગ્યા પર ટચ કરતા રહેતો. આવું ઘણા દિવસો સુધી ચાલ્યું અને પછી એક દિવસે તો એવું થઈ ગયું કે તેણે મારા પગ વચ્ચે ટચ કર્યો અને મને ખૂબ જ મજા આવી. પછી અમે ઘરના કંઈક બહાર જાય તે રાહમાં હતા. એક દિવસ અમારા પાડોશીમાં લગ્ન હોવાથી અમારા બંનેના ઘરના ત્યાં ચાલ્યા ગયા. પછી અમને એવું લાગ્યું કે આવો મોકો બીજી વાર મળશે નહીં, તેથી અમે બંને વિચાર કરી અને કહ્યું કે અમે થોડી વાર પછી આવી રહ્યા છીએ અને તે મારા ઘર પર આવી ગઈ. પછી ધીરે ધીરે વાતો કરવા લાગ્યા અને તેણે મને ખૂબ મજા કરાવી અને મેં પણ તેને ખૂબ જ મજા કરાવી. હવે હું તમને તે બધી ડિટેલમાં વાત તો કરી શકતો નથી, પણ અમને એકબીજાને મજા ખૂબ જ આવી. આજે તેનું પહેલી વારનું હતું અને તેને એકદમ નાના નાના વાળ હતા. તેને પહેલા તો ડ્રીમ દ્વારા નીકળી દીધા અને પછી તેની જગ્યાએ એકદમ ક્લીન કરી નાખી. પછી અમે રૂમમાં ચાલ્યા ગયા અને ત્યાં પાછા મળી એકવાર મજા કરવા લાગ્યા. પછી અમે પાડોશીના લગ્નમાં જવા નીકળી ગયા. ત્યાં ગયા તો ત્યાં બધા જમી લીધું હતું, અમારે જમવાનું બાકી હતું, જેથી તે બધા રાહ જોઈ રહ્યા હતા. પછી અમે ત્યાં જઈને જમ્યા અને થોડી ઘણી વાતો કરી. પછી ત્યાં મારા પપ્પા આવવાના બાકી હતા. તે તેમની નોકરીમાંથી ડાયરેક્ટ આવ્યા હતા. તે આવ્યા અને જમ્યા. પછી અમે બધા સાથે ઘરે ગયા. પછી મને તે બધી યાદો યાદ આવવા લાગી અને મને ફરીથી એકવાર આનંદ કરવાનું ખૂબ જ મન થયું, પણ તે અહીંયા ન હતી, નહીં કે તેના ઘર પર હતી. હવે હું ત્યાં જઈશ તો તે બધા મને સવાલ કરશે કે કેમ અત્યારે અહીંયા આવ્યો છે. પછી હું હિંમત કરીને ત્યાં ચાલ્યો ગયો અને તે બધા આરામ કરતા હતા, જેથી કરીને હું ડાયરેક્ટ તેના રૂમમાં ચાલ્યો ગયો. ત્યાં તે પણ આરામ કરતી હતી. પછી મેં તેને આરામમાંથી ઉઠાડી અને તે બોલી કે અત્યારે કેમ આવ્યો છે? તો મેં તેને કહ્યું કે મને ફરીથી એક વખત આનંદ કરવાનો જીવ થઈ આવ્યો છે, એટલે હું આવ્યો છું. તારે કે મારા ઘરે કોઈને પણ ખબર નથી, ચાલ આપણે ફરીથી મજા કરીએ. તેણે મને કહ્યું મારા રૂમમાં કોઈ પણ આવવાનું નથી, એટલે આપણે અહીંયા જ બેસીને આનંદ કરશું. પછી અમે આખી રાત સુધી તેમની સાથે બેસીને વાતો કરી અને સવાર પડતા પડતા મારી હાલત એટલી ખરાબ હતી કે ઉજાગરા અને થાકના હિસાબે હું વ્યવસ્થિત ચાલી પણ શકતો ન હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.